આજ રોજ તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસ અરવલ્લી જિલ્લા કલેક્ટર સાહેબને અમે કસ્બા જમાત વતી, મુસ્લિમ સમાજ વતી એક આવેદનપત્ર રજૂ કરવામાં આવ્યું છે. જે આવેદનપત્રની માહિતી એવી છે કે મહારાષ્ટ્રના એક ચીલા ચાલુ મહારા મહારાજે આપણા માનવતા ધર્મના, ઇસ્લામ ધર્મના હજરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના બારામાં ખરાબ શબ્દો વાપર્યા છે. એ શબ્દો કદાચ બી કોઈ બી ધર્મગુરુ વિશે બોલો તો લાગણી દુભાય છે. તે માટે મોડાસા મુસ્લિમ સમાજની ખૂબ જ દુઃખ વ્યક્ત કર્યું છે, લાગણી દુભાઈ છે. આવા ચીલા ચાલુ મહારાજને ભારતીય ફોજદારી મુજબ સખતમાં સખત કાર્યવાહી થવી જોઈએ તેવી અમારી માંગણી છે. મીડિયા થ્રુ, આપના ચેનલના માધ્યમ થ્રુ અમે સરકારશ્રીને અમારી વાત પહોંચાડીએ છીએ કે આવા ચીલા ચાલુ મહારાજને તાત્કાલિક ધરપકડ કરે અને તાત્કાલિક જે કાયદામાં કલમો આવતી હોય તે લગાવી ફોજદારી કેસ કરી તેમને ન્યાયિક હિરાસતમાં લે તેવી અમારી રજૂઆત છે. અસ્સલામ વાલેકુમ.